ચોમાસા ઋતુ દરમિયાન ખેડૂતો દ્વારા કારેલાની ખેતી કરવામાં આવતી હોય છે. આની ખેતી કરવા સમયે કઈ બાબતનું ધ્યાન રાખવું તે અંગે જાણો નિષ્ણાંત પાસેથી. કારેલાની ખેતી સમયે કઈ પ્રકારના બિયારણ અને કઈ પ્રકારની સભાનતા રાખવી તે અંગે જાણો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું કે જે વેકરિયા, અત્રેના મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે એગ્રીકલ્ચર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે આપણે કારેલાના ખેતી પદ્ધતિ વિશે વાત કરશું. આપણે જાણીએ છીએ કે વેલાવાળા શાકભાજી પાકોમાં કારેલા એ ખૂબ જ અગત્યનો પાક છે. આપણે જાણીએ છીએ તેમ Gujarat માં લગભગ દોઢ લાખ હેક્ટર વિસ્તારમાં વેલાવાળા શાકભાજી પાકોની ખેતી થાય છે. એમાંથી લગભગ ત્રીસેક હજાર જેટલા હેક્ટર વિસ્તારમાં કારેલાના પાકની ખેતી કરવામાં આવતી હોય છે. સામાન્ય રીતે કારેલાના પાકની ખેતી ચોમાસું અને ઉનાળુ ઋતુ દરમિયાન કરવામાં આવતી હોય છે. ચોમાસું ઋતુમાં જૂન અને જુલાઈમાં કારેલાનું વાવેતર કરવામાં આવે છે, જ્યારે ઉનાળાની ઋતુ માટે ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનામાં જો આ વાવેતર કરવામાં આવે તો આ પાકમાં સારું એવું વળતર મેળવી શકાતું હોય છે. રીતે કારેલાના પાકને ફળદ્રુપ, સારા નિતારવાળી, ગોરાડું કે મધ્યમ કાળી જમીન વધુ માફક આવતી હોય છે. આ જમીનની તૈયારીમાં આપણે ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ, જેથી રોગ અને જીવાતના પોષકાઓ નાશ પામે. કારેલાના પાકની વાવણી આપણે સામાન્ય રીતે પાણીને કરતા હોઈએ છીએ, પણ હાલના સમયમાં ખેડૂતો પ્લગ ટ્રે નર્સરીનો પણ ઉપયોગ કરતા થયા છે. વાવેતર અંતરની વાત કરીએ તો કારેલાના પાકમાં બે મીટર બે લાઈન વચ્ચે અને દોઢ મીટર બે છોડ વચ્ચે અથવા તો દોઢ મીટર બાય દોઢ મીટરના અંતરે વાવેતર કરવામાં આવે તો આ પાકના વેલાનો વૃદ્ધિ અને વિકાસ સારી રીતે થઈ શકતો હોય છે. જ્યારે આપ કારેલાની ખેતી કરવા જઈ રહ્યા છો ત્યારે જાતની પસંદગી પણ ખૂબ જ ઉપયોગી એક પરિબળ છે. જો કોઈ પણ પાકની ખેતી માટે જાતની પસંદગી ખૂબ જ ઉપયોગી મુદ્દો હોય છે. જો આપ સાચી અને સારી જાતની પસંદગી કરવામાં આવે તો આપના ઉત્પાદનમાં દસ થી પંદર ટકાનો વધારો નજીવા ખર્ચે પણ થઈ શકે છે. કારેલાની વિવિધ જાતો જેવી કે Coimbatore one, M B U one, Pusa દો મોસમી, પૂસા ઔષધિ, કોઇમ્બતુર લોંગ, કાશી ઉર્વશી, પ્રિયા જેવી જાતોની પસંદગી કરવામાં આવે તો આપના પાકમાં રોગ અને જીવાતનું પ્રમાણ ઓછું રહે છે અને વધુ ઉત્પાદન મળવાની સંભાવનાઓ રહેલી છે. પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપે કોઇમ્બતુર વન અથવા તો પૂસા દો મોસમી જાતનું વાવેતર કરવાનું હિતાવહ રહે છે. સામાન્ય રીતે કારેલાના પાકમાં આપણે જોઈએ તો રોગમાં તળછારો છે, ભૂખી છારો, પંચરંગીઓ છે અને લીપકલ જેવા રોગોનું પ્રમાણ જોવા મળતું હોય છે. જ્યારે પણ આપને આ આપના ખેતરમાં રોગોનો ઉપદ્રવ જણાય ત્યારે યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી ફૂગનાશકો અથવા તો જીવાતનાશકોનો છંટકાવ કરવો જોઈએ.
ખાસ કરીને કારેલાના પાકમાં ફળમાખીનો ઉપદ્રવ ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે. આ માટે આપણે આપણા ખેતર ચોકસાઈની ખેતી કરવામાં આવે, એટલે કે પાકા ફળોનો સંપૂર્ણ નાશ કરવામાં આવે અને ફ્રૂટ ફ્લાયના ટ્રેપ લગાવવામાં આવે તો આપણે ખૂબ સારું એવું નિયંત્રણ મળતું હોય છે. કારેલાના પાકમાં ઉત્પાદનની વાત કરીએ તો આપણે સામાન્ય રીતે દસથી પંદર ટનની વચ્ચે ઉત્પાદન આપણે પ્રતિ હેક્ટર મળતું હોય છે.